કોનું શાસન છે? ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. તેમ છતાં પણ આપણા મારા યુવા સાથી મિત્રો હોય, આજે તમે એમને ઘણા બધા આજે ભણાવો છો, ગ્રેજ્યુએટ કરો છો, આજે ભણી ગણીને પણ આજે તે લોકો તીકમ કોદારીને પાવડો લઈને આજે ખેતરોમાં કામ કરી રહ્યા છે, ખેતરોમાં મજૂરી કરી રહ્યા છે. સાચી વાત છે ને? આજે આપણા દરેક મા બાપના સપના હોય છે કે મારો છોકરો પણ એન્જિનિયર બને, મારો છોકરો પણ ડોક્ટર બને, મારો છોકરો પણ ક્લાસ 1 અધિકારી બને અને ગામનું નામ રોશન કરે અને સાથે સાથે મા બાપનું નામ બી રોશન કરે કે ભાઈ, મારો છોકરો આજે કલેક્ટર છે, મારો છોકરો આજે ડોક્ટર છે. એવી તમામ મા બાપના સપના હોય છે કે નથી હોતા? હોય છે ને? કેમ કે વર્ષોથી તમે ખેતી કરો છો, મજૂરી કરો છો, નાના મોટા કામ ધંધો કરો છો, પણ તેમ છતાં પણ આજે તમે જે કામ કરી રહ્યા છો, આ સરકારના શાસનમાં તમે જુઓ, આપણા છોકરાઓની પણ એ જ પરિસ્થિતિ આવવાની છે. આજે કોઈ પણ જગ્યાએ નોકરીઓ નથી મળતી અને નોકરી મળે છે તે પણ કરાર આધારિત. 11 મહિનાની નોકરી કરો અને 11 મહિના પછી પાછા તમને છૂટા કરી દે. પેપરો લીક થઈ જાય છે. આજે સરકારી કચેરીઓ ડુપ્લિકેટ મળે છે, ટોલ નાકા ડુપ્લિકેટ મળે છે. આજે આ મારા બધા ખેડૂતો છે, આજે જે બિયારણો લેવા જાઓ તો બિયારણો ડુપ્લિકેટ આવી ગયા, દવાઓ ડુપ્લિકેટ આવી ગઈ. સાચી વાત છે ને? ડુપ્લિકેટનો આખો ભરમાવો ચાલે છે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં. પણ તેમ છતાં આ બાબતે કોઈ બોલતું નથી, કોઈ રજૂઆત કરતું નથી, કોઈ આગળ આવતું નથી. એમને ક્યાંક ને ક્યાંક આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો ડર સતાવે છે કે મેં કશું બોલીશ તો મને આ લોકો જેલમાં મૂકી દેશે, મેં કશું બોલવા જઈશ તો મારી પર ખોટી ફરિયાદ કરશે. સાચી વાત ને? તમે કેમ બીવો છો? આપણે બધાએ જાગવું પડશે. સંવિધાનમાં તમામ નાગરિકને બધા અધિકારો આપ્યા છે. જો આપણે આપણો હક અને અધિકારની વાત નહીં કરીએ ને, તો તમે જે જિંદગી જીવતા આવ્યા છો ને, આના કરતા પણ ખરાબ પરિસ્થિતિ આપણા બાળકોની આવવાની છે.